ભગવાનના ભગતની હારે ટક્કર થાય પછી ગમે એવો નિશ્ચય હોય તો મહારાજ કે એમાં ગુણ આવે નહીં. સત્ય શૌચાદિક ગુણ ન આવે. સત્ય શૌચાદિક ગુણ ન આવે એ તો ઠીક છે, પણ એને સુખ પણ ન આવે. ભગવાન હોય તો ભગવાનને મળવાથી સુખ તો થાય. આપણે સત્સંગ કરીએ જો સાચે ભાવે સત્સંગ કરીએ તો આપણા હૃદયમાં કેટલી શાંતિ થાય. આપણા હૃદયમાં શાંતિ થાય, સુખ થાય, આપણને એમ થાય કે બીજા કરતા આપણને ભગવાને કંઈક વિશેષ પ્રાપ્તિ કરાવી છે એવું થાય. પણ ઓલાને સુખ ન થાય ભગવાન મળવા છતાંય. મહારાજ કે અર્ધ બળેલા કાષ્ઠની ગોળે ધૂંધવાયા કરે, અને કાષ્ઠ ધૂંધવાય, લાકડું ધૂંધવાય એટલે શું થાય? બધાને આહુડા પડાવે, બધાને આહુડા પડાવે અને એટલે એને ધૂંધવાયા કર્યા કહેવાય. બધાની મગજ ફેરવે રાખે, બધાનું મગજ ફેરવે રાખે, એટલે એને ધૂંધ ધૂંધવાટ કહેવાય. એને શાંતિ ન હોય અને બીજા બધાનું મગજ ફેરવે રાખે તો એને ધૂંધવાટ કહેવાય. એટલે મહારાજે કીધું કે એને એમાં ગુણ તો નથી આવતા, ભગવાનના ગુણ એમાં ન આવે.